કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું ફરીવાર એક નવા વિડીયોમાં. મિત્રો, તમે આ ભાઈઓને જોઈ રહ્યા છો કે આ ભાઈઓ કેવી તલવારબાજી કરે છે. મિત્રો, તલવારબાજી નથી, પરંતુ આ લોકો લાકડીબાજી કરે છે. તમે તલવારબાજી તો ઘણી બધી જોઈ હશે, પરંતુ આજે બે ભરવાડના ભાઈઓ છે એ બે એવી લાકડીબાજી કરે છે અને આ લાકડીબાજી કરતા મિત્રો એવું થાય છે કે ત્યાં ઉભેલા બધા જ લોકોના મોઢા છે ને એ ફાટ્યા અને ફાટેલા જ રહી જાય છે. કેમ કે આ બંને લોકોએ એવી લાકડીબાજી કરી કે તમે વાત ન પૂછો. આગળ મિત્રો હું તમને વિડીયો બતાવવાની છું, એ આખે આખો વિડીયો તમે જોજો તો તમને ખબર પડશે કે આ બે ભરવાડના ભાઈઓ છે તેનું ટેલેન્ટ શું છે. અને મિત્રો, જો તમે એક ભરવાડ સમાજમાંથી આવતા હોવ તો આ વિડીયોને લાઇક કરી અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જણાવજો કે શું તમે ભરવાડમાંથી આવો છો. આવતા હોય તો મને કમેન્ટ કરવાનું મિત્રો ભૂલતા નહીં, કેમ કે આવી તલવારબાજી નહીં પરંતુ આવી લાકડીબાજી તો મિત્રો એક ભરવાડ હોય ને એ જ કરી શકે, કેમ કે એના જે કાંડામાં એટલું બળ હોય છે કે તમે વાત ન પૂછો. તો મિત્રો તમે જુઓ, આગળ હું તમને વિડીયો બતાવવાની છું કે આ બંને ભાઈઓની તલવારબાજીએ કેવો રંગ આ લોકોને ચડાવી દીધો છે અને આ જોનારાઓ પણ છે ને આશ્ચર્યચકિત રહી ગયા છે. તો મિત્રો આ વિડીયો માટે એક લાઇક તો બને જ, અને ખાસ જો તમે એક ભરવાડ સમાજમાંથી આવતા હોય તો કમેન્ટમાં ખાસ જણાવજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને ઓલ પર પ્રેસ કરી સિલેક્ટ કરી લેજો, જેનાથી અમે કોઈ પણ નવો વિડીયો અમારી ચેનલ પર અપલોડ કરીએ તો સર્વપ્રથમ નોટિફિકેશન તમને મળી રહે. મિત્રો, જય ઠાકર જરૂરથી કમેન્ટમાં લખી દેજો. તો મિત્રો સર્વને મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય ઠાકર.